તો આ ઝાડ છે મોટું, એની વચ્ચોવચ્ચ મૂરિયાની અંદર એક મંદિર આવેલું છે. અહીંયા કંઈક લખેલું પણ છે. જો આ જૂનો ખંડેર મહેલ. હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે તેલા માતાના ડુંગરનું રહસ્ય જોવા માટે. તો અહીંયા નીચે એક મહાદેવનું મંદિર આવેલું છે અને એક જૂનો ખંડેર મહેલ જેવું છે અને એક જૂનો કૂવો છે અને 4-5 મંદિરો નીચે આવેલા છે અને એક મંદિર ઉપર પણ છે તેલા માતાનું. તો આપણે દર્શન કરીશું અને જૂના જૂના અવશેષો ઘણા બધા અહીંયા છે અને અહીંયા આપણી બધી જ મનોકામના પૂરી થાય એવું કહે છે. તો હું તમને દર્શન કરાવું અને જૂના જૂના અવશેષો, હજારો વર્ષ પહેલાના અવશેષો શું છે તે આપણે જોશું. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તેલા માતાનું મંદિર એક ડુંગરની ઉપર છે, ત્યાં પણ આપણે જઈશું. તો પહેલાં આપણે નીચે જોઈ લઈએ શું અવશેષો છે જૂના, પછી આપણે ડુંગરની ઉપર જૂનું મંદિર જોવા માટે જઈશું. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચાલો આપણે જઈએ જોઈએ. તો દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આગળ વિડીયોમાં હું આપી દઈશ. અને આ પહેલા મંદિર છે, આપણે અહીંયા પહેલા દર્શન કરી લઈએ, પછી આ સાઈડ જૂના મંદિર અને એક મહેલ જેવું છે જૂનો અને એક જૂનો કૂવો આવેલો છે, તે પછી જોઈએ. પહેલા અહીંયા દર્શન કરી લઈએ આપણે. ચલો દોસ્તો, તેલાવ માતાનું મંદિર ઉપર છે, જોઈ લો તમે, ત્યાં પણ આપણે જઈશું. દોસ્તો, અહીંયા આવવાથી આપણી બધી જ મનોકામના પૂરી થાય એવું કહે છે, તો તમારી પણ મનોકામના પૂરી થશે. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો અને તમને પણ દર્શન કરાવો. જો દોસ્તો, આ એક જૂનું મંદિર છે પહેલાનું, નાની નાની ઈંટો છે, રહસ્યમય મંદિર છે. આ સાઈડ પણ છે એક મંદિર. આ અંબે માતાનું મંદિર છે આ. અને આ સાઈડ પણ 2-3 મંદિર આવેલા છે જૂના. તો હવે આપણે ત્યાં જઈશું. પહેલા તમને દર્શન કરાવેલા નજીકથી. હવે આપણે જૂના મંદિરો જોવા જઈશું અને એક કૂવો જઈશું, જૂનો ખંડેર મહેલ જઈશું.
તો દોસ્તો, અહીંયા શિવજીનું મંદિર આવેલું છે જૂનું પહેલાનું, અને અહીંયા ખંડેર મહેલ છે. તો આપણે પહેલા શિવજીના દર્શન કરીશું, પછી આ મહેલ જોઈશું, પછી કૂવો જોઈશું અને પછી ડુંગરની ઉપર તેલાઈ માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા જઈશું. જો દોસ્તો, કેટલું જૂનું હોય એવું લાગે છે આ મંદિર પહેલાનું. ઉપર જુઓ તમે. દોસ્તો, મંદિર જેવું અહીંયા શિવલિંગ છે પથ્થરની, નાગ દેવતા છે, આ મંદિર છે બહુ જ જૂનું છે પહેલાનું. અહીંયા પથ્થર મૂકેલા છે, પહેલાના લોકો હશે એ આ બધું બનાવેલું છે. અને હવે સાઈડમાં પણ એક મંદિર છે. દોસ્તો, અહીંયા બે મંદિર આવેલા છે, ત્યાં શું આવેલું છે તેના દર્શન કરીશું. ચલો દોસ્તો, અહીંયા પણ શિવલિંગ છે. જોવા એક શિવલિંગ છે, પછી આ એક મૂર્તિ છે, પણ શેની મૂર્તિ છે એ કઈ ખબર નથી પડતી, પણ આ શિવલિંગને જોઈને આપણે ખબર પડે કે આ મહાદેવનું મંદિર છે. હવે આ સાઈડ એક બીજું મંદિર પણ આવેલું છે. જો દોસ્તો, સેમ એના જેવું જેવું અહીંયા પણ છે. આ પણ શિવલિંગ છે, આ મૂર્તિ શેની છે એ ખબર નથી પડતી, પણ આપણે મહાદેવની શિવલિંગ છે એટલે મહાદેવનું મંદિર હોવું જોઈએ. ઉપર જુઓ તમે. હવે આપણે એક ખંડેર મહેલ જેવું છે જૂનો, અને એક અહીંયા ઝાડમાં વચ્ચે વચ્ચે એક મંદિર છે.
જો આ ઝાડ છે મોટું, એની વચ્ચોવચ્ચ મૂરિયાની અંદર એક મંદિર આવેલું છે. જો આ મૂરિયાની વચ્ચોવચ્ચ આ જે આ દરવાજો આવેલો છે મૂરિયાનો, ઝાડનો. આ સાઈડ પણ જુઓ તમે, ફરતે આ ઝાડની એક મૂરિયાની એક દિવાલ બની ગઈ એવું લાગે. અને આ એક શિવલિંગ છે અહીંયા. આ ઝાડ શેનું છે એ ખબર નથી, પણ આ ઝાડની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. અને હવે આપણે અહીંયા એક ખંડેર મહેલ જેવું છે એ જોશું અને જૂનો કૂવો છે. અહીંયા પણ મૂર્તિ એવું બધું છે અહીંયા. દોસ્તો, અહીંયા જે આ જૂનો ખંડેર મહેલ જેવું દેખાય છે બહુ જ જૂનો છે, વર્ષો પહેલાનો. તો આપણે એ પણ જોઈશું. અને દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આપી દઉં તો છોટાઉદેપુર જિલ્લાના સુસ્કાલ ગામથી લગભગ 3 કિલોમીટર નદી તરફ રસ્તો આવે છે. એ રસ્તા ઉપર જ આ તેલાઈ માતાનો ડુંગર છે, આ મંદિરો આવેલા છે. પાવી જેતપુરથી લગભગ 5થી 6 કિલોમીટર દૂર છે. બોડેલી હાઈવે ઉપર સુસ્કાલ રોડથી જે નદી તરફ રોડ જાય ત્યાં નદીના કિનારે આ મંદિર આવેલું છે. અને હવે આપણે ખંડેર મહેલ જઈશું. પિલર મારેલા છે પહેલાના. અહીંયા કંઈક લખેલું પણ છે. જો આ જૂનો ખંડેર મહેલ. જો દોસ્તો, અહીંયા લાકડાના પાટિયા મારેલા છે, અહીંયા ડિઝાઇન બનાવેલી છે પહેલાની. જુઓ તમે, આ કંઈક પહેલાનું હશે અને આ સાઈડ રસોડું હશે એવું આપણને લાગે છે, પહેલાનું રસોડું. તો કેવું આપણે જોઈએ. અહીંયા જો, અહીંયા પાણીના માટલા મૂકતા હોય ને એવું લાગે છે. અહીંયા બારી છે, આ સાઈડ એક બારી છે, અહીંયા રૂમ છે. અહીંયા પણ પહેલાના માટલા મૂકતા હશે એવું બનાવેલું છે. જો આ સાઈડ પણ એક રૂમ આવેલો છે. અને એક આ સાઈડ પણ છે. ચલો આપણે બહાર નીકળીએ અને જોઈએ.
જો દોસ્તો, અહીંયા કંઈક આવું આ એક લાકડું પાટિયું મોટું બનાવીને મૂકેલું છે પહેલાનું, જુઓ તમે. અને આટલી નિશાની રહી છે વર્ષો પહેલાની. હજી આ કેટલા વર્ષો ટકી જાય એનો કોઈ અંદાજ નથી. અને આપણે આ કેટલું જૂનું છે, આની ઈંટો અને આનું બાંધકામ જોઈને આપણને ખબર પડી જાય કે વર્ષો જૂનું છે આ. અને હવે આપણે જોશું જૂનો એક કૂવો છે અહીંયા, અને પછી જઈશું ડુંગરની ઉપર. તમે વીડિયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લીઝ. અહીંયા કંઈક લખેલું પણ છે, જો આ જૂનો ખંડેર મહેલ. દોસ્તો, અહીંયા કૂવો છે એક જૂનો, અને કૂવો જોઈ પછી આપણે ડુંગરની ઉપર જઈશું તેલાવ માતાના દર્શન કરવા માટે. ડુંગરની ઉપર અહીંયા કૂવો જોઈ લઈએ આપણે. અંદર પાણી નથી, જોઈ લો. અહીંયા બાજુમાં કુંડી પણ બનાવેલી છે. ઈંટોથી પૂરો કૂવો બાંધેલો છે. હવે બસ અહીંયા આપણે ડુંગરની ઉપર જવાનું બાકી રહ્યું છે. હવે ત્યાં જઈશું દર્શન કરવા માટે, અને જૂનું મંદિર છે અને શું અવશેષો જોવા મળે છે આપણને તે આપણે જોશું. ચલો દોસ્તો, બહુ ઊંચો ડુંગર નથી એટલે આપણે પહોંચી જઈશું થોડીક વારમાં. તમે વીડિયો એન્ડ સુધી જોજો અને હજી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એક તેલાવ માતાના નામ ઉપરથી સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો. દોસ્તો, આપણે હવે ડુંગરની ઉપર ચડવાની શરૂઆત કરી છે, તો અહીંયાથી અમને થોડોક નદીનો નજારો બતાવી દઉં, જોઈ લો. આ સાઈડ મંદિર આવેલું છે પાછળ. હવે ચાલો ઉપર ચડીએ અને જોઈએ. દોસ્તો, આપણે અડધે પહોંચી ગયા. બસ હવે નજીકમાં જ મંદિર છે. ચલો પાછળ પાછળ. દોસ્તો, અહીંયા રવિવારના દિવસે ઘણા બધા લોકો આવે અને પૂનમ હોય તો અહીંયા મેળો પણ ભરાય એવું કહે છે, પણ કયા દિવસે મેળો ભરાય એ ખબર નથી. અને રવિવારના દિવસે ઘણી પબ્લિક અહીંયા થાય દર્શન કરવા માટે અને તમારી બધી મનોકામના પૂરી કરે એવું કહે છે. તો તમે પણ દર્શન કરવા આવજો. અને ઉપર કેવું છે આપણે જોઈએ.
દોસ્તો, તરસ લાગી છે. ઉપર પાણી પીવા મળે કે નથી મળતું જોઈએ. ચાલો તો દોસ્તો, બસ હવે થોડી વાર રહી છે, 2 મિનિટનો રસ્તો છે હવે. અને ઉનાળાનો તડકો, આ પથ્થર તપી ગયા છે બહુ, અને થાક પણ લાગ્યો છે. દોસ્તો, હવે બસ મંદિર દેખાય છે. બસ દોસ્તો, મંદિર પહોંચી ગયા આપણે. દર્શન કરીએ, શું જોવા મળે જોઈએ. ચાલો. તો દોસ્તો, આ છે તેલાઈ માતાનું મંદિર. આપણી બધી જ મનોકામના પૂરી થાય એવું કહે છે, તો તમારી પણ મનોકામના પૂરી કરશે અને અમારી પણ કરશે. તો અહીંયા આટલું ઊંચે ડુંગર ઉપર આ મંદિર બનાવેલું છે. જો આ લાદી બાદી કમ્પ્લીટ જોવા છે. 1થી 1.5 કિલોમીટર ઊંચો ડુંગર હશે આ. પાછળ આપણે જરાક જોઈ લઈએ શું છે. અહીંયા જુઓ, નારિયેળનો ઢગલો. આ સાઈડ પણ નાનું એવું મંદિર આવેલું છે. જુઓ, આ સાઈડ આવો નજીક આપણે આ સાઈડ પણ જોઈ લઈએ.
જો આ સાઈડ નદી, આ સાઈડ બોડેલી આવ્યું છે, આ સાઈડ જેતપુર છે. નદીની બાજુમાં જ આ ડુંગર આવેલો છે, તેલાઈ માતાનો ડુંગર. તો હવે આપણે થોડુંક આગળથી પણ જોઈ લેશું. જો આ કેટલું કામ કર્યું હશે અહીંયા ડુંગરની ઉપર, આ બધું સિમેન્ટ, રેતી, પાણી ને આ લાદી, આટલી મહેનત કરેલી છે. તો તેલાઈ માતાનું એક નામ કમેન્ટમાં કરજો અને એક સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરજો, કારણ કે અમે પણ આટલી મહેનત કરી ડુંગરની ઉપર આવ્યા છે તમને દર્શન કરાવવા માટે. તો તમારી પણ એટલી ફરજ છે કે તમારા ફોનમાં આ વિડીયો આવે એટલે બે વ્યક્તિને શેર કરજો, એક સબસ્ક્રાઇબ કરજો અને તેલાઈ માતાનું નામ કમેન્ટ કરજો, હર હર મહાદેવ કમેન્ટ કરજો, કયા ગામથી વિડીયો જોવો છો કમેન્ટ કરજો. અને હવે થોડા આપણે દૂરથી આ સાઈડથી પણ જોઈ લઈએ. તો દોસ્તો, અહીંયા ખાલી પાણીની સુવિધા નથી એટલું આપણને દેખાય છે. અહીંયા નળી પણ છે, એક કુંડી પણ બનાવેલી છે અહીંયા, પણ પાણીની સુવિધા નથી. તમે બધા સપોર્ટ કરો તો આપણે એવું પણ અહીંયા કંઈક કરશું, આપણાથી થાય એટલી મદદ કરશું અહીંયા આ મંદિરે, પાણીની એટલી સુવિધા થાય એટલું. તો તમારે આ વિડીયાને શેર કરવાનો છે, બસ એટલી જ મદદ કરવાની છે. પછી અમને જો અમારાથી થાય એટલું અમે કરશું. અહીંયા નળી દેખાય છે, કુંડી બનાવેલી છે. તો દોસ્તો, હવે આ વિડીયોની અંદર બસ આટલું જ. એક સબસ્ક્રાઈબ કરી નાખજો, ફરીથી હું કહું છું. અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નવી જગ્યાની અંદર અને નવા મંદિરના કોઈક દર્શન કરશું આપણે. અને આ વિડીયોની અંદર આ બસ આટલું જ. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો, વિડીયોને શેર કરજો. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.